28 लाखના ચેક પરતના કેસમાં બિંદાના આરોપી શખ્સને 1 વર્ષની સજા ફટકારવામાં આવી છે આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ માંડવીના બિદલાના રાજન યોગેશભાઈ ગડા તેમજ अश्विन મૂર્જી ચૌહાણ વચ્ચે મિત્રતાના સંબંધે अश्विनને ધંધા માટે 28 લાખ રૂપિયા રાજને 1 વર્ષની મુદ્દતે આપેલ હતી તેના બદલામાં આપવામાં આવેલ ચેક પરત ફરતા આરોપીને નોટિસ આપવામાં આવેલ હતી જેમાં આરોપી દ્વારા ફરી બીજા બે ચેક અને નોટરી લખાણ આપ્યા હતા આ ચેકો પર પરત ફરતા આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી આ કેસમાં બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે આરોપી તકસીરવાન ઠેરવી તેને 1 વર્ષની સજા તથા ચેકની રકમ ફરિયાદીને વળતર પેતે 1 માસમાં ચૂકવી આપવા તેમજ વળતર ચૂકવવામાં નિષ્ફળ જાય તો તે વધુ व सजानो आदेश जाहिर करो